વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે કેન્દ્ર સરકારના વિભાગોમાં નિયુક્ત એક લાખથી વધુ ઉમેદવારોને રોજગાર મેળામાં નિમણૂક પત્રોનું વિતરણ કરશે. આ પ્રસંગે વડાપ્રધાન સંકલિત સંકુલ કર્મયોગી ભવનના પ્રથમ તબક્કાનો શિલાન્યાસ પણ કરશે. આ કેમ્પસ મિશન કર્મયોગીના વિવિધ સ્તંભો વચ્ચે સહયોગ અને સુમેળને પ્રોત્સાહન આપશે. વડાપ્રધાન કાર્યાલય દ્વારા જારી કરાયેલા નિવેદનમાં કહેવાયું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાર ફેબ્રુઆરી એટલે કે સોમવારે સવારે સાડા દસ વાગે વિડીયો કોન્ફરન્સ દ્વારા એક લાખથી વધુ નવનિયુક્ત ઉમેદવારોને નિમણૂક પત્રનું વિતરણ કરશે. આ રોજગાર મેળાનું સમગ્ર દેશમાં સુડતાલીસ સ્થાનો પર આયોજન કરવામાં આવશે. મહેસૂલ વિભાગ, ગૃહ મંત્રાલય, ઉચ્ચ શિક્ષણ વિભાગ, અણુ ઉર્જા વિભાગ, સંરક્ષણ મંત્રાલય, નાણાકીય સેવાઓ વિભાગ, આરોગ્ય મંત્રાલય, પરિવાર કલ્યાણ, આદિજાતિ બાબતોના મંત્રાલય અને રેલવે મંત્રાલય જેવા વિવિધ મંત્રાલયો અને વિભાગોમાં નવી ભરતી કરવામાં આવી છે. રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોની સરકારોએ આ પહેલને સમર્થન આપી રહી છે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે રોજગાર મેળો દેશમાં રોજગાર સર્જનને સર્વોચ્ચ અગ્રતા આપવાની વડાપ્રધાનની પ્રતિબદ્ધતાને પૂર્ણ કરવાની દિશામાં એક પગલું છે. નિવેદનમાં વધુમાં કહ્યું છે કે મેળો રોજગાર નિર્માણને પ્રોત્સાહન આપશે અને યુવાનોને તેમના સશક્તિકરણ અને રાષ્ટ્રીય વિકાસમાં ભાગીદારી માટે લાભદાયી તકો પ્રદાન કરશે એવી અપેક્ષા છે. નવનિયુક્ત કર્મચારીઓને પણ આઈજીઓટી કર્મયોગી પોર્ટલ પર ઓનલાઈન મોડ્યુલ કર્મયોગી પ્રમદા દ્વારા પોતાની તાલીમ આપવાની તક મળી રહી છે, જે વિવિધ સરકારી વિભાગોમાં નવા નિયુક્ત થયેલા તમામ કર્મચારીઓ માટે ઓનલાઈન ઓરિએન્ટેશન કોર્સ છે. કર્મયોગી પાસે શરૂઆતમાં શીખવા માટે આઠસો એંસીથી વધુ ઈ લર્નિંગ અભ્યાસક્રમો ઉપલબ્ધ છે.